હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘઉંના લોટના બિસ્કીટ મેંદાનો ઉપયોગ કર્યા વગર. જોઈ શકો છો જે કેટલો સરસ એનો કલર આવ્યો છે અને અંદરથી પણ એકદમ સરસ એવા જાળીવાળા બિસ્કીટ બન્યા છે. તો આ રીતના બનાવશો તો ખૂબ ટેસ્ટી બનશે અને એકદમ હેલ્ધી એવા બિસ્કીટ આપણે ઘરે પણ તૈયાર કરી શકીએ ઓછા ખર્ચમાં અને એકદમ હેલ્ધી છોકરાઓ માટે બેસ્ટ આપણે ઘરે બનાવી શકીએ અને નાસ્તામાં પણ આપી શકીએ આપણે ગમે ત્યારે. તો એના માટે આપણે 1 કપ ઘઉંનો લોટ લેવાનો છે અને અડધો કપ રવો લેવાનો છે. અડધો કપમાંથી ઓછો અને ત્રીજા ભાગનો આપણે ટોપરાનું છીણ નાખવાનું છે અને આપણે થોડીક ચપટી અળસી અને આપણે કાજુના ટુકડા થોડાક નાખ્યા છે અને એક વાટકી આપણે ખાંડ એમાં થોડુંક પાણી નાખીને મૂકી દીધું છે. અને હવે આપણે 2 ચમચી એમાં ઘી નાખવાનું છે અને હવે આ મિક્સરને આપણે બધું હલાવી નાખવાનું છે અને આને બધું મિક્સ કરી દેવાનું છે. ઘીને બધું આપણે એકદમ સરખું એક સરખું મિક્સ કરી દેવાનું છે. અને પછી આપણે જે ખાંડવાળું પાણી કર્યું હતું ને, એટલે પાણી નથી કરવાનું, ખાંડને ઓગળવા નથી દેવાની, થોડુંક જ પાણી નાખવાનું છે. અને હવે એ જ ખાંડ આપણે આમાં નાખીને એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. લોટ આપણે જેવો ઘઉંનો લોટ બાંધતા હોય કે રોટલી માટે ગમે એવો લોટ બાંધતા હોય એવો લોટ આપણે નથી બાંધવાનો, આપણે કરકરો લોટ બાંધવાનો છે. ખાલી આપણે બધું મિક્સ જ કરવાનું છે અને બધું ભેગું કરી લેવાનું છે હળવા હાથે આવી રીતે. અને ખાસ કરીને એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે લોટને ચીકણો નથી બાંધવાનો. જ્યારે આપણે લાડવા બનાવતા હોય અને મુઠિયાના લોટ બાંધતા હોય એ રીતના આપણે લોટ બાંધી લેવાનો છે. જો આ રીતના અને બધું સરખું ભેગું થઈ ગયું છે. હવે આપણે આને 5 મિનિટ જેવું આને મૂકી દેવાનું છે એટલે બધું સરખું મિક્સ થઈ જશે. હવે આપણે એક પાટલી લઈ લેવાની છે અને એમાં આપણે એને સરખો એવો શેપ આપી દેવાનો છે. આવી રીતે મસ્ત શેપ આપી દેવાનો. જો તમારે ગોળ બિસ્કિટ બનાવવા હોય તો તમે હાથે ગોળ બનાવી નાખો, નકર આ રીતના એક હારે બનાવવા હોય તો જો આ રીતના આપણે મસ્ત ભૂંગળું કરી લેવાનું. હવે આ રીતના સાકુની મદદથી આપણે જાડા બિસ્કિટ રાખવા હોય તો જાડા પણ આ સાઇઝના રાખશો એટલે ખૂબ સરસ એવો એનો મસ્ત દેખાવ આવશે અને સરસ બનશે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતના મેં કાપી લીધા છે અને અંદરથી કેટલી સરસ એવી જાળી પડી છે. હવે આપણે આને આ રીતના આપણે હાથેથી આપણે આને બિસ્કિટનો શેપ આપી દેવાનો છે. જેવો શેપ તમને ગમતો હોય એ રીતનો શેપ આપણે રાખી શકીએ, પણ મેં તો આ રીતના જ રાખ્યો છે. હવે આપણે બધા બિસ્કિટને મેં આવી રીતના શેપ આપીને દબાવી દીધો છે એટલે સરસ એવા બિસ્કિટ આપણે એક સરખા થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું ને પછી બધા બિસ્કિટને આ રીતના કરી લેશું. તમને જો મારી રેસીપી ગમતી હોય તો તમે પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમે નવા હોય તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને પણ મારા વિડીયોની નોટિફિકેશન બધાથી પહેલાં મળે. અને આ રીતના મેં હવે જો બધાની બિસ્કિટને આવી રીતના સેટ કરી દીધા. હવે ચમચી લેવાની છે અને હવે ઉપરથી આપણે જે બિસ્કિટમાં ડિઝાઇન આવતી હોય ને એ રીતના આપણે એને ડિઝાઇન પાડી દેવાની છે. જો આવી રીતે ઉપરથી દબાવતા દબાવતા આવી રીતે ડિઝાઇન કરી દેશું એટલે દેખાવમાં સરસ લાગશે અને છોકરાઓને એક અલગ રીતનું લાગશે એટલે એ ખાવામાં એને મજા આવશે. હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં તળી લેવાનું છે અને તેલ ગરમ કરી લેવાનું પહેલાં ફાસ્ટને, પછી આપણે થોડુંક ધીમું કરી દેવાનો ગેસ, એટલે આપણે ધીમા તાપે એને તળવાના છે. 6-7 મિનિટ તળશું ને એટલે એકદમ સરસ એવા તળાઈ જશે અને આ રીતના આપણે એને ફેરવતું રહેવાનું. અને જો લોટ આપણે એ પરફેક્ટ બાંધીએ ને તો કોઈ જાતની આપણે તેલમાં જોઈ શકો છો જે સાઈડમાં બધો ભૂકો નીકળતો હોય કે કોઈ પ્રકારનો આપણે અંદર બધું તેલમાં વિખરાઈ જતું હોય એ રીતના આપણે નથી થયું. એટલે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ લોટ અને એકદમ પરફેક્ટ બિસ્કીટ આપણા તળાઈ ગયા છે અને કલર એકદમ સરસ એવો એનો બદલાઈ ગયો છે. જોઈ શકો છો ફ્રેન્ડ, સરસ રીતે આપણા બિસ્કીટ તળાઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લઈશું આ રીતના અને હવે બધા આને કાઢી લેવાના છે આવી રીતે. અને જોઈ શકો છો, સરસ એવો આપણો કલર આવ્યો છે. અને જો આ રીતના તમે એકવાર ટ્રાય કરજો અને એકદમ હેલ્ધી એવા બિસ્કીટ આપણે ઘરે બનાવી શકીએ અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે એવા બિસ્કીટ. તો તમને આ રેસીપી ગમી હોય તો જરૂરથી ટ્રાય કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં કહેજો કેવી લાગી.